Friends, welcome to Meaning in Gujarati channel.
Sale. Sale શબ્દનો અર્થ વેચાણ, વિક્રય, વેચવું તે, ઓછી કિંમતે માલનું ખાસ વેચાણ થાય છે. સેલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The store is having a big sale this weekend. એટલે કે સ્ટોરમાં આ સપ્તાહના અંતે મોટું વેચાણ થઈ રહ્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The sale generated record profits. એટલે કે આ વેચાણથી મોટો નફો થયો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. She gets ten percent commission on each sale. એટલે કે તેને દરેક વેચાણ પર દસ ટકા કમિશન મળે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.